ગેરકાયદેસર પાસ પરમિટ વગરના ગેસ રિફિલિંગ કરતાં ઈસમને મુદ્દામાલ ખાતે અડાજાને પોલીસે પકડી પાડેલ છે એનામાં પોલીસને બાતમી મળેલ નથી કે એલપી સવાની રોડ ઉપર પાલનપુર રોડની બાજુમાં કેટલાક જો ધંધો કરે છે ગેસના બાટલાનો અને એનો એની અંદર અલગ અલગ કંપનીના અગિયાર જેટલા બાટલાઓ પકડી પાડેલ છે જેની અંદર આરોપી તરીકે દેવરામભાઈ બુધાભાઈ ચૌધરી છે એ મારવાડી છે અને મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને અહીંયા વીર સાવરકર ઉગ ઉગત કેનાલ પાસે રહે છે એની ત્યાં ચેકિંગ દરમિયાન અડાજન પોલીસને બાતમી મળેલ હતી અને એ બાતમી આધારે ત્યાં જઈને તપાસ કરતાં અલગ અલગ કંપનીના ગેસના બાટલા છે જેમ કે ઇન્ડિયન ગેસ છે ભારત ગેસ છે એના બાટલાઓમાં એ લોકો એકબીજામાં રિફિલિંગ હતા જે આધારે પોલીસે એને પકડી પાડી અને અગિયાર જેટલા બાટલા અને આરોપીને પકડી પાડે છે અને એકવીસ હજાર પાંચ પાંચ પાંચસો પચાસનો મુદ્દામાં રિકવર કરવામાં આવેલ છે